નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ સમાચાર મહારાષ્ટ્રના નાસિકમાં એક મોટો માર્ગ અકસ્માત થયો હતો ઈનોવા કાર ઓવરટેક કરવા જતાં કાબુ ગુમાવ્યો હતો અને આઠસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી જેમાં છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા આ અકસ્માત કાલવણ તાલુકાના સપ્તશ્ર ઘાટ પર થયો હતો બધા મૃતકો નિફાડ તાલુકાના પીપળગાઉ બસવંતના રહેવાસી હતા કારમાં કુલ સાત લોકો સવાર હતા કીર્તિબેન પટેલ લતાબેન પટેલ વંચનભાઈ પટેલ અને મણીબેન પટેલ તરીકે થઈ હતી પોલીસ અધ્યક્ષ બાળા સાહેબ પાટીલે રાહત અને બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ નિવાસી નાયબ કલેક્ટર અને સીઓ સહિત રાજકુમાર રાજપૂતના જણાવ્યા અનુસાર પોલીસ ટીમની સાથે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન સમિતિના કર્મચારી પણ રાહત કાર્યમાં રોકાયેલા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના નાસિકમાં શ્રદ્ધાળુઓના મોત પર દુઃખ વ્યક્ત કર્યું છે પ્રધાનમંત્રી આ અકસ્માત પર ઊંડો શોખ વ્યક્ત કર્યો છે અને પ્રધાનમંત્રી મોદીએ મહારાષ્ટ્રના નાસિકમાં થયેલા અકસ્માતમાં જે જાનહાનિનું હું ખૂબ જ દુઃખી છું જેમને પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમની સાથે મારી સંવેદના છે અને હું પ્રાર્થના કરું છું કે ઘાયલો જલ્દી સ્વસ્થ થઈ જાય અને નાશિક જિલ્લાના સપ્તશૃંગી ગઢ ખાતે શ્રદ્ધાળુને લઈ જતી ઇનોવા કાર ખીણમાં પડી જતા આ અકસ્માત થયો હતો જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જ જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ